રાજકોટ શહેર કે જે શિક્ષણ અને સંસ્કૃતિ માટે જાણીતું છે, પરંતુ હવે આજ રાજકોટની ગલીઓમાં એડ થયું છે એક ક્રાઇમનું ચેપ્ટર, અને એ છે વિદેશી વિદ્યાર્થીઓ કે જેઓ અભ્યાસ માટે અહીં આવ્યા હતા અને હવે તેમની પર લાગ્યા છે ડ્રગ્સ અને બીજા ગંભીર પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાના કેસ.
સ્વદેશી વિદ્યાર્થીઓ અને નાગરિકોનો વિદેશી વિદ્યાર્થીઓની ગેરકાયદે પ્રવૃત્તિ સામે અવાજ. શહેરના જુદા જુદા વિસ્તારોમાં એસઓજીનું ચેકિંગ, પાંચ ઝડપાયા, અન્યની તપાસ. આ ઘટના બની છે સૌરાષ્ટ્રના પાટનગરમાં. રાજકોટ શિક્ષણ નગરી તરીકે ઓળખાતા શહેરમાં વિદેશી વિદ્યાર્થીઓના નામે ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓ સામે પોલીસ એક્શનમાં આવી છે. રતનપર ગામ અહીં રહેતા આફ્રિકન વિદ્યાર્થીઓ પર એનડીપીએસ એક્ટ હેઠળના ગુનાઓ અને વિઝાની મર્યાદા તોડીને ભારતમાં રોકાયેલા રહેવાના આરોપો સામે આવ્યા છે. સ્થાનિક લોકોના આક્ષેપ બાદ રાજકોટ એસઓજીની ટીમે છાનબીન શરૂ કરી છે.
રાજકોટની ખાનગી યુનિવર્સિટીની અંદર વિદેશી વિદ્યાર્થીઓ રહે છે ને રતનપર ખાતે જેમનો આતંક હોવાની અનેક વખત રજૂઆતો થઈને તેને લઈને આજે રાજકોટ શહેર એસઓજી અને સ્થાનિક પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. જે વિદ્યાર્થીઓના રહેણાંક છે ત્યાં અત્યારે તપાસ થઈ રહી છે અને જેમાંથી બે વિદ્યાર્થીનીઓ છે કે જેમના વિઝા પૂર્ણ થઈ ગયા છે તેને હાલ અટકાયત કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકો છો. તેમના વિઝાને લઈને આગામી સમયમાં એસઓજી દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવશે. હાલ જે શંકાસ્પદ વિદ્યાર્થીનીઓ છે તેમને હાલ અટકાયત કરવામાં આવી છે. આવી છે જે વિદ્યાર્થીઓ છે વિદેશી, તેઓના જે વિઝાને લઈને તેમના પાસપોર્ટ ચકાસણી કરવામાં આવી છે, તેમના વિઝાની ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. રાજકોટ શહેરમાં પોલીસ અત્યારે હરકતમાં આવે છે. વિદેશી વિદ્યાર્થીઓના આતંકને લઈને અનેક વખત રજૂઆતો છે તે કરવામાં આવી હતી.
આ વિદ્યાર્થીઓ માત્ર શૈક્ષણિક કાર્યો માટે આવ્યા છે કે પછી તેમના નામે કોઈ અંડરગ્રાઉન્ડ નેટવર્ક કામ કરી રહ્યું છે એ મોટો સવાલ છે.
અહીંયા રતનપર તથા હડાળા તથા આજુબાજુના સોસાયટીના રહેવાસીઓની અવારનવાર રજૂઆતો હતી કે અહીંયા મારવાડી યુનિવર્સિટી તથા દર્શન યુનિવર્સિટીમાં આઉટ કન્ટ્રીના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એ લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા છે તથા સ્ટુડન્ટ ન હોય તેવા પણ લોકો રહે છે આઉટ કન્ટ્રીના. એટલે એ બાબતેનું ચેકિંગ ફ્રિસ્કિંગ ચાલુ છે સવાર.
મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનો વિદેશી વિદ્યાર્થીઓની પ્રવૃત્તિ સામે અવાજ. વાસ્તવમાં વાત એમ છે કે મારવાડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓ પર આરોપ છે કે તેઓ ડ્રગ્સ કન્ઝપ્શન અને ટ્રાફિકિંગ સાથે સંકળાયેલા છે. આ મુદ્દે પોલીસે પૂછપરછ શરૂ કરી પાસપોર્ટ અને વિઝા ચેકિંગ શરૂ કરી દીધું છે. પોલીસની મેગા ડ્રાઈવ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચ એસીપીનું નિવેદન. લોકોની ફરિયાદ બાદ પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. મેગા ડ્રાઈવમાં ગેરકાયદે પ્રવૃત્તિ વિશે ચેકિંગ હાથ ધરાયું. પાંચ વિદેશી નાગરિક મળ્યા જેમના વિઝા એક વર્ષથી પૂર્ણ થયેલ છે. પાંચ વિદેશી નાગરિકો આફ્રિકાના હોવાનું સામે આવ્યું. ચાર યુગાન્ડાની યુવતી અને એક સાઉથ સુડાનનો વિદ્યાર્થી. વિદેશી નાગરિકો મામલે ડ્રાઈવ હજુ પણ યથાવત રહેશે.
ગત તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની રાહબરી નીચે S O G team, Rajkot crime branch team તથા લોકલ પોલીસ સ્ટેશનની સાથે સાથે એનસીબીના પણ અધિકારીઓ આ એક સાથે એક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ. આ મેગા ડ્રાઈવમાં દરમિયાન આવા વિદેશના વિદ્યાર્થીઓ બસોથી અઢીસો જેટલા વિદ્યાર્થીઓના રહેઠાણો ચેક કરવામાં આવેલા કે આવા કોઈ વિદ્યાર્થીઓ આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે કે કેમ. આ ઉપરાંત આ વિદ્યાર્થીઓના વિઝા, પાસપોર્ટ તે પણ ચેક કરવા કરવામાં આવેલ. આ વિઝા પાસપોર્ટ દરમિયાન જાણવા મળે કે આમાંથી પાંચ એવા વિદેશી નાગરિકો મળી આવેલ કે જેમના વિઝા પૂર્ણ થઈ ગયા હોય તો પણ ઓવરસ્ટેમાં અહીંયા રહેતા હોય. હાલ આ તમામ નાગરિકોનું ડિટેઇન કરી અને તેમને ડિપોર્ટેશન કરવાની કામગીરી ચાલુમાં છે. ઉપરાંત આજે આ ડ્રાઈવ સતત ચાલુ રહેવાની છે, જેમ કે આજે પણ એવા બે સસ્પેક્ટ અમારી પાસે પકડાયેલા છે એસઓજી બ્રાન્ચ દ્વારા કે જેમને પણ આવી રીતે એના વિઝા પૂરા થઈ ગયા છે અને તેઓ ઓવરસ્ટેમાં અહીંયા રહે છે અને એમના પણ હજી પ્રક્રિયા ડિટેઇન તથા ડિપોર્ટેશનની પ્રક્રિયા ચાલુમાં છે. આ તમામ આપણે જે પાંચ મહિલા છે એ લોકો છેલ્લા લગભગ બે વર્ષથી અહીંયા છે અને તેમના અમુક બિઝનેસ વિઝામાં આવેલા છે અને એક જે વિદ્યાર્થી છે તે સાઉથ સુદાનનો, એ પાછો આવ્યો છે વિદ્યાર્થી, આમાં વિઝા છે એમની પાસે, એજ્યુકેશન વિઝા.
ક્યારે વિઝા પૂર્ણ થઈ હોવાનું સામે?
ઓલરેડી એક વર્ષ પૂરા થઈ ગયા છે એમના વિઝા પૂર્ણ થયા છે. હાલ આ તમામના રહેઠાણો ચેક કરતા તેમની પાસે અત્યારે વિઝા, તેમના પાસપોર્ટને વિઝા પૂર્ણ થયા એ જ ફરિયાદ અને એ પ્રવૃત્તિ સામે આવી છે. બાકી બધામાં હજી તપાસ તજવીજ ચાલુમાં છે.
હાલ આ કેસમાં કેટલા વિદ્યાર્થીઓ સંડોવાયેલા છે, તેમના કનેક્શન ક્યાં સુધી પહોંચે છે અને સ્થાનિકોની ચિંતા કેટલી સાચી છે, આ બધાનો ખુલાસો હવે પોલીસની આગળની તપાસ બાદ જ થશે. રહીમ લાખાણી, Gujarat first, Rajkot.